નમસ્કાર. શ્રાદ્ધ વિશે ભાદરવા માસનું વદ પખવાડિયું એટલે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે. આ દિવસો એટલે પૂર્વજો માટે તર્પણના દિવસો. શ્રદ્ધાપૂર્વક પૂર્વજોને જે અંજલિ આપવામાં આવે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. જે પૂર્વજોએ આપણા કલ્યાણ માટે ચામડી ઘસી નાખી, લોહીનું પાણી કર્યું, એ સૌનું શ્રદ્ધાથી સ્મરણ કરીએ. તેમનો આત્મા જ્યાં હોય ત્યાં તેમને સુખ શાંતિ મળે તે માટે પિંડદાન અને તર્પણ કરવાનું એટલે કે તૃપ્ત કરવાના, સંતુષ્ટ કરવાના. જેમણે આપણા સુખ શાંતિ અને સંસ્કારો માટે પોતાનું જીવન ખર્ચી નાખ્યું, તેઓની પરંપરા, આબરૂ, પ્રતિષ્ઠા વધે એવું વર્તન કરવું, જીવન જીવવું, તો તેઓ જરૂર તૃપ્ત થાય. તેથી શ્રાદ્ધના દિવસે આપણે આપણા જીવનનું આત્મપરીક્ષણ કરવું જોઈએ. તટસ્થ રહીને વિચાર કરવો જોઈએ કે આપણે સાંસ્કૃતિક જીવનમાં પૂર્વજોની પરંપરાને કેટલી આગળ વધારી. શ્રાદ્ધથી પરંપરા જળવાવી જોઈએ. સાંસ્કૃતિક વારસો જીવંત રહેવો જોઈએ. જેમને આપણને જન્મ આપ્યો, મોટા કર્યા, આપણા કલ્યાણ માટે પોતાના સ્વાર્થનો ત્યાગ કર્યો, તે પૂર્વજોનું આપણા પર ઋણ છે. તેથી તેમને તૃપ્તિ થાય તેવું કંઈક કરવાના દિવસો એટલે જ શ્રાદ્ધ. આ બધું પૂર્ણ શ્રદ્ધાથી કરીએ તે જ સાચું શ્રાદ્ધ. ભક્તિભાવથી, શુદ્ધ અંતઃકરણથી અને અનન્ય શ્રદ્ધાથી કરેલું શ્રાદ્ધ મંત્રશક્તિના જોરે પિતૃઓને તૃપ્ત આપે છે. ટૂંકમાં શ્રાદ્ધના દિવસો એટલે કૃતજ્ઞતાપૂર્વક પૂર્વજોનું સ્મરણ કરવાના દિવસો. જે ભક્તિભાવથી પૂર્વજોનું સ્મરણ ન કરે તેને કૃતઘ્ની કહેવાય અને કૃતજ્ઞતા જેવું બીજું એકેય પાપ નથી.
શાસ્ત્રમાં બધા પાપોનું પ્રાયશ્ચિત બતાવેલું છે, પણ કૃતજ્ઞતાનું કોઈ પ્રાયશ્ચિત નથી. આવા પાપમાંથી આપણે બચીએ એટલા માટે ઋષિઓએ આપણને શ્રાદ્ધના દિવસો નક્કી કરીને આપ્યા છે. આ વાત આપણને સાચા અર્થમાં સમજાય તે માટે મા ઉમિયા સૌને સમજણ, શક્તિ અને ભાવ આપે એવી અંતઃકરણપૂર્વક પ્રાર્થના. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. સૌનું મંગલ થાઓ.